જય જવાન, જય કિસાન અને જય માતાજી. આપણે ખેડૂતને તો ભગવાન માતાજીના ભરોસે જ બધી ખેતી કરતા હોય, એટલે જય માતાજી બોલવું જ પડે. મેં આ વખતે ઓર્ગોનિક વટાણા કર્યા છે. તો આમાં તો જો કે 107 વર્ષથી આપણે વાઢિયું ઘાસ જ હતું અને 107 વર્ષથી કોઈ ખાતર નાખ્યું નથી અને વટાણા ઉગીને આવડા આવડા થઈ ગયા છે, બતાય છે. વટાણામાં બીજો કોઈ પ્રોબ્લેમ તો અત્યારે કાંઈ છે નહીં, પણ કોઈક મોલો જેવું દેખાય છે. મોલો જો કે કેમેરામાં તો નહીં દેખાતો હોય, પણ મોલો મને થોડોક દેખાય છે. તો મોલા માટે એક ભાઈએ મને ઓર્ગેનિક દવા સીંધી છે, એ હું મારી રીતે બનાવી અને નાખવાનો છું દવા. આ ડુંગળી આપણે ખાવા પૂરતી છે અને આ જો આ મૂળા છે ઓર્ગેનિક. આમાં તો મોલોય કોઈ રીતનો કાંઈ દેખાતો નથી, પણ તોય આપણે દવા છાંટવાની છે ઓર્ગેનિક. અને આ એક કેરો મરસાનો છે, આ આખો એક કેરો મરસીનો છે. મિત્રો જો આ લીલા ધાણા છે ને પાળીએ આ જો મેથી છે, આ મેથી છે. કોઈ પ્રકારની દવા આપણે આમાં છાંટવાની નથી, ઓર્ગેનિક સિવાય કોઈ કાંઈ છાંટવાનું નથી. આ ઓર્ગેનિક દવાનું નામ અત્યારે હું આપતો નથી, પણ રિઝલ્ટ સારું આવશે તો હું જરૂર તમને જણાવીશ. અને તેથી નહીં તમારે જાણવું હોય તો કોમેન્ટ કરજો, કોમેન્ટમાં હું જણાવીશ. આ 15 લીટર પંપમાં, અને આ બાટલીનું કોઈ તમે કહેતા નહીં, બાટલી છે સોડાની. ચાલો તે આ પંપ અડધો પોણો ભરેલો છે, એમાં હું આ નાખી દઉં.
મિત્રો, વિડીયો જો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. બીજા ખેડૂતને આવી માહિતી મળે એ માટે. જય માતાજી.